હરે કૃષ્ણ. ઇસ્કોન મંદિર ભાવનગર ઉજવવા જઈ રહ્યું છે આપણા સૌનો પ્રિય તહેવાર શ્રી કૃષ્ણ જન્માષ્ટમી.
આવતી સાત સપ્ટેમ્બરે છે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી, જેમાં ઇસ્કોન મંદિર આપ સૌને હાર્દિક આમંત્રણ આપે છે.
જેમાં હશે ઇસ્કોનના વર્લ્ડ ફેમસ કીર્તન અને કૃષ્ણ કથા.
તમે તમારા પરિવાર સાથે ભગવાનના દિવ્ય અભિષેકનો લાભ લઈ શકો છો.
આ ઉપરાંત મળશે મોકો તમને પોતાના હાથે લાલાને ઝુલાવવાનો.
સાથે હશે કૃષ્ણ નાટિકા, રાસ, ગરબા અને ઘણી મનમોહક પ્રસ્તુતિઓ.
મંદિરે લાગશે સ્ટોલ, જેમાં તમે મંત્ર મેડિટેશન, ગો સેવા વગેરે જેવી સેવાઓના લાભ લઈ શકો છો.
અને આ ખાસ મોકો છે જોરદાર ઇનામો જીતવાનો અને ક્વિઝમાં ભાગ લેવાનો.
તો થઈ જાઓ તૈયાર આ સાત સપ્ટેમ્બરે હરે કૃષ્ણ ધામ પધારવા માટે.
સ્થળ: હરે કૃષ્ણ ધામ, લીલા સર્કલ પાસે, સિદ્ધસર રોડ, ભાવનગર.
સેવામાં સહભાગી થવા માટે અને વધુ માહિતી માટે સંપર્ક કરો.